કોનો ફોન આવ્યો? જીગાભાઈનો ફોન આવ્યો. હા, બોલો જીગાભાઈ. હું આપણે જવું, આપણે કિલુભા જોડે જવું. હવે એ ગાડીઓની દલાલીનું કરે, ગાડી લેવી હતી તે તો જતા આવું. ના ના, કરે હન જોતા આઈએ, એક ગાડી લેવી હતી તે કે ગાડીઓ પડી છે એટલે કહું લેતા આવું, જોતા આવું. સારું હેડો. હવે પાછો કોનો ફોન આવ્યો? હા, કિલુભાનો જ ફોન આવ્યો. હા, બોલો કિલુભા. અરે આ તમને જ ફોન કરતો હતો હું. હવે એક ગાડી લેવી હતી એટલે કોઈ તમારા જોડે જ આવતો હતો, કોઈ ફોન કરતો હતો. હોવે હોવે. ના ના, આપણે જે ગાડી સારી હોય એ લેવાની જ છે. હોવે હોવે. તમારી ઓફિસ કઈ જગ્યાએ હે? હા, તો ઓફિસે જ આવું ને હું સીધો. ના, જોઈ લઈએ ગાડી, બોનું આલી દઈએ. એ સારું હેડો, ઓફિસે જ આવું. ચલો, આવી ગયા આપણે કિલુભાની ઓફિસે. કિલુભાન મળી. હા, બોલો કિલુભા.
આવો પંકજભાઈ, આવો, બેસો.
કેવું ચાલે કહો?
બસ મજા. ચા બા મંગાવો, ઠંડુ બંડુ, કોફી બોફી કોઈ પીશો?
ના ના, એક ગાડી જોવી હતી, લેવી એટલે આવ્યો તો.
બાઈક બાઈક જોવો, ગાડી બાડી જોવો?
ના ના, ગાડી જોવો.
બાઈક બાઈક એ આપણા જોડે પડ્યો.
ના, આમાં ગાડી જોતી હતી એક, એટલે કહું આવ્યો.
કશો વાંધો નહીં, આપણા જોડે કાલ ઇકો પડી છે. હું તમને બતાવી, તમને ગમે તો આપણે ભાવતાલ નક્કી કરીશું.
ઇકો જોઈ લઈએ, ચલો.
ચલો પંકજભાઈ, આપણે બાઈક બાઈક લેવા હોય ને તો આપણો પડે, કોઈ લેવા હોય ને તો તમે વાત કરજો.
કશો વાંધો નહીં, કોઈ લેવા છે તો વાત કરે.
આપણા ગાડી પડી, તમને બતાવી દઉં.
ગાડીઓ.
જોઈ લો ગાડી. ચાલુ કન્ડિશન જ છે, કોઈ ખોમી નહીં. જોઈ લો. તો બેહો અંદર, ઓટો બોટો મારો, કેવું લાગે, પછી આપણે ભાવતાલ નક્કી કરીશું.
કેવું લાગ્યું પંકજભાઈ ગાડી, બોલો?
ગાડી તો ઓકે, કન્ડિશન બંડિશન બધું ચાલુ કરો.
તો આપણે ભાવતાલ નક્કી કરીશું ઓફિસમાં જઈને.
લેડો તા.
હા પંકજભાઈ, બેહો. કેવું જુઓ, ગાડી તમને ગમી ને?
ગાડી તો ઓકે.
બસ તાર. ગાડીની કિંમત 3 લાખ રૂપિયા મેલેલી હ.
3 લાખ તો વધારે પડે, થોડુંક વ્યાજબી કરો.
હવે બોલો તમારી રીતે વ્યાજબી.
હગા જ છીએ.
હા, તમે ભાઈબંધ રીતે વાત સાચી તમારી, પણ તમે કરો, આપણે ઓછું કરીશું તો આખું પાછું.
અઢી રાખો.
અઢી પંકજભાઈ થોડું આવખે આવું તો ના હોય, 2.70 જેવું તો રાખો.
હારું હેડો, 2.70 રાખો.
કશું વાંધો નહીં. ક્યાં લેવાની ગાડી તમારે?
ગાડી 3 દાડા પછી લઈ જઈએ. હાલ તો તમને બોનું હાલ દઉં હું, લો.
કશું વાંધો નહીં, તમારે જેને ગમે તમારી ફેમિલી હંગાત તમે આવીને ગાડી લઈ જજો.
લો, હાલ તો બોનું હાલ દઉં.
કશું વાંધો નહીં.
3 દાડા પછી ગાડી લઈ જઈએ અમે.
કશું વાંધો નહીં. લે.
લેડો, મળીએ.